Hello, good morning. 8:30 વાગી ગયા છે ને બહાર જવા ભાઈ ચકાચક ખબર પડી ગઈ છે. વાદળ વાદળ થઈ ગયો છે ભાઈ. તમારા ગામમાં વાદળ હોય તો કહેજો ને, જતા રહીએ ખેતરમાં.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. આવી ગયા છીએ મારા ખેતરમાં ને આ છે વોશનું ઝાડ. જો પક્ષી બોલો મસ્ત. અને આજે એક પ્લાનિંગ લઈને આવીએ છીએ, જે શાકભાજી વવાઈ ગઈ, ખેતરનું તો બધું વવાઈ ગયું છે, પણ આટલા આ જગ્યા છે ને હોય ઝાડ વાવવાના બધા ઓબાના, આખું ગાર્ડન બનાવી દેવું છે આ જગ્યા પર. થોડી વધી છે આટલી જગ્યા. આ બધે આપણે વાવી દેવાનું છે ફૂલ છોડ ને એવું બધું, ઓબા ને એવું બધું વાવવાનો વિચાર છે. તો ગાઈઝ, પહેલાં આપણે વાવી દઈએ આપણા હેઠા પર જે છે ને તો ફૂલ છોડ વાવી દઈએ, કરણનું ઝાડ ને એવું બધું છોડવા છે ને આ આટલા હોય બધે વાવી દઈએ આપણે. પછી અંદર વિચારીએ કે અંદર હું વાવીએ, ઓબા વાવીએ કે જામફળી વાવીએ, આખામાં વાવી દઈએ બધું અને ગાર્ડન બનાવી દઈએ મસ્ત બગીચો, કારણ કે ઘેર જગ્યા છે નહીં, છોડવા વાવવા જરૂરી છે.
આ બધું લઈને આવી ગયો છું, કરણના ઝાડ ને મીઠી લીમડી ને આ બધા જે છે એ વાવી દઈએ પહેલાં આટલા. ચલો
બે ચાર છોડવા તો વવાઈ ગયા છે ને બીજા વાવવાના છે આગળ. આ બાજુ આવ્યા છે, જો તમે કેટલું મસ્ત લાગે આવા છોડવા વાવતા રહો બધા.
તો આ 6-7 છોડવા જે હતા એ બધા વાવી દીધા ને આ છે મીઠી લીમડી ને આટલે આ 1 2 3 આ બધા વાવી દીધા છે. નેચેવાળા ખેતરમાં જઈએ હોય સોમકાકો કાઢે છે રોપડું કપાસનું, ચકાચક ચોખ્ખા કપાસ કરી નાખો સોમકાકા. ઘેર બનાવી છે દાળ ઢોકળી, દાળ ઢોકળી ખાઈને જઈએ આપણે મંદિરે. દોસ્તો, મંદિરે આવી ગયા છીએ સાકરિયા. જોવા બોર્ડ મારેલું છે. અંદર એન્ટ્રી આપણે જઈને દર્શન કરીએ.
મંદિર આવી ગયું ભાઈ, આ બાજુ લઈ.
દોસ્તો, મંદિર આવી ગયા છે ને નવું મંદિર મસ્ત બને છે જુઓ.
આવી જઈએ છીએ વિડીયો બનાવવા માટે, કોમેડી રીલ્સ બનાવવા માટે. આજે અમારે બનાવી નોનજીભાઈ આબા નવા ખેલાડી આવી ગયા છે. હમણાં થકી આપણે ઉદ્ઘાટન કરવાનું. હમ આ કોમેડિયન માણસ દેખતો ભલે નથી બે વખતે, પણ જોઈએ આમાં જેવું બધું કરે એક્ટિંગ આપણે. હું કેવું ટકા તારું?
સાચી વાત.
કોઈ લાગે કે કોઈ કરે હે બો?
હા, મને તો હાલ લાગે માણસ સારો હ.
હું કેવું થાય તારું શૂટિંગ આપણે ઉતારે કે નહીં ઉતરાત કે?
ઉતારવાની ગમે તે કરી.
તાર કોમેડી કરવું પડે પણ બરાબર. આપણી નવું શરૂઆત થાય આ તો ગુરુ પૂર્ણિમાથી, બરાબર? બરાબર ને? અને તારાથી શૂટિંગની શરૂઆત થાય. આપણે નારિયેલ બારિયેલ તો લાવતા નહીં. હું કેવું ટકા તારું?
સાચી વાત.
હે વિડીયોમાં
વિડીયો હું કેવું હે?
બનાવી જોઈએ ચેનલ ગુજરાતી આપણે કોમેડી.
હા, બનાવી જોઈએ ને. હા.
માણસ સારો નથી, માણસ થોડો સારો હે.
કરે તો ખરો.
શું કરે?
એ તો બતાવે એમ.
આ તો એક્ટિંગ તો હું કરું કેવું એમ કરો ને તમારે તો આવડે ને.
તો આવડે મારા ભાઈ, ભૂલ પડી શકે.
તાણ પછી ભૂલ ભૂલ ના પડી જોઈએ, ધોલ પડે ને. શું કેવું?
તો પછી
અમે આવી ગયા છીએ વિડીયો બનાવવા માટે. નોનજી ને ટકોન બધા આવી ગયા છીએ અને જોઈએ આમાં કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે આજે. રીલ્સમાં અમે નવું ફરીથી લઈને આવી જઈશું કોમેડી વિડીયો, જોક્સ ને એવું બધું. તો સપોર્ટ કરજો અમારી ચેનલના. તો સુધી જય શ્રી રામ.
નાનજી, તું માની લે કે તું ગરીબ છે.
માનવાનું હું પહેલાથી જ ગરીબ છું.
ગાઈસ, વિડીયો એ બની ગયા છે કોમેડી વિડીયો. એક વિડીયો બનાવી દીધો છે કારણ કે ગરમી લાગતી એટલે ફરી કાલે એકવાર બનાવીશું. નોનજી એક્ટિંગ કરી છે એમાં જોવી હોય તો તમારા અમારી ચેનલને ફોલો કરજો. નવું નવું છે એટલે થોડું ફાવો ના ફાવો. તો મળીએ આવતા વિડીયોમાં. ગાઈસ, ખાઈ લઈએ રોટલી ને ચા. મિત્રો, આ ઝાડ દેખો, કેટલું મસ્ત ફૂલો પડે છે નીચે, પીળા કલરનો. હાય હાય હાય, હોજ પડી ગઈ છે ને આમાં ઘેર જઈએ, ઘેર જઈને શાંતિથી આરામ કરીએ. વિડીયો તો બની ગયા અને થોડી ટીવી જોઈ લઈએ અને મળીએ આવતા વખતમાં. Good night.